નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. શ્રી મોડાસીયા વીસ ગામ કડવા પાટીદાર સમાજની જનરલ સભા મોડાસાના કિસાન કોલ્ડ સ્ટોરેજ ખાતે યોજાઈ હતી. સભામાં ખૂબ ઉત્સાહથી સમાજના દરેક ગામમાંથી કારોબારી સભ્યો, વડીલો તથા યુવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. મીટિંગના એજન્ડા મુજબ જનરલ સભાનું કામકાજ મહામંત્રી મનહરભાઈ પટેલ દ્વારા સ્વાગત પ્રવચન કરી ગત સભાનું પ્રોસિડિંગ, વાર્ષિક હિસાબ તેમજ નવીન કારોબારી સભ્યોને સર્વાનુમતે મંજૂર કરી બહાલી આપવામાં આવી હતી. સભામાં સમૂહલગ્ન તથા સામાજિક વિકાસના કાર્યો તથા સંગઠન અને સમાજના વિવિધ પ્રશ્નોની ગંભીર રીતે નિખાલસ ચર્ચા વિચારણા કરી હતી. સભામાં અગાઉ યોજાયેલ સમૂહ લગ્નોત્સવના દાતાઓ, યજમાન ખંભીસર ગામ તથા આગામી સમૂહ લગ્નોત્સવના ભોજનદાતા પુંસરી ગામની નોંધ લઈ જનરલ સભાએ બિરદાવ્યા હતા. સભામાં ઉપસ્થિત પૂર્વ પ્રમુખ આરપી પટેલ, પ્રવીણભાઈ પટેલ તથા સમાજના પ્રતિનિધિઓએ પોતાના મંતવ્યો રજૂ કર્યા હતા. સમાજના પ્રશ્નોના નિવારણ માટે શિક્ષક મિત્રોએ રસ દાખવી તેમના મંતવ્યો રજૂ કરીને સમાજના વિકાસમાં સંગઠિત રહી કામ કરવા આહવાન કર્યું હતું. સભામાં સમાજના પ્રમુખ સંજયભાઈ પટેલે ત્રણ વર્ષ દરમિયાન યોજાયેલ પ્રવૃત્તિઓ તથા સમૂહલગ્ન મહોત્સવ, મહિલા સંમેલન અને સામાજિક પ્રશ્નોની વિસ્તૃત માહિતી આપીને પૂર્વ હોદ્દેદારો અને કારોબારી સભ્યોએ ત્રણ વર્ષ દરમિયાન સમાજની દરેક પ્રવૃત્તિમાં સાથ સહકાર આપતા આભાર વ્યક્ત કર્યો હતો તથા નવીન કારોબારી સભ્યોને આવકાર્યા હતા. જનરલ સભાને સફળ બનાવવામાં સમાજના અગ્રણીઓ તેમજ સભ્યો ઉપસ્થિત રહીને તેમજ જનરલ સભામાં યોગદાન આપનાર સર્વનો મિનેશભાઈ પટેલે આભાર વિધિ કરી આભાર વ્યક્ત કર્યો હતો. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.